સુપ્રસિદ્ધ સાળંગપુર ધામમાં ધૂળેટીને રંગેચંગે ઉજવવા માટે તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે છેલ્લા બે વર્ષથી ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વકથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ ત્રીજા વર્ષે એટલે કે પચીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી થશે. આ વર્ષે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ઉદયપુરથી ખાસ મંગાવેલા એકાવન હજાર કિલો નેચરલ કલર સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરાશે. એટલું જ નહીં, હવામાં કલરના ચારસો જેટલા બ્લાસ્ટ કરવામાં આવશે, જેમાં વહેલી સવારે કષ્ટભંજન દાદાને ભવ્ય શણગાર બાદ સંતો દાદા સાથે ધૂળેટી રમશે, જે બાદ ડીજે અને નાસિક ઢોલના તાલે ત્યાં હાજર ભક્તો સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરાશે.
પચીસ તારીખના દિવસે સૌ પ્રથમ સંતો પેલા દાદાને રંગથી રંગશે અને એ જ પ્રસાદીના રંગથી હજારોને લાખો ભક્તોને રંગવામાં આવશે. એકાવન હજાર કિલો રંગથી, એ સામાન્ય રંગ નથી, ભક્તિનો રંગ છે, ધર્મનો રંગ છે, દાદાનો રંગ છે. તો એ રંગથી દાદાની સાથે રમવા માટે, દાદાના રંગથી રંગાવા માટે તમામ ભક્તોને હું ભાવભર્યું આમંત્રણ આપું છું. પચીસ તારીખ સવારે સાડા સાતથી અગિયાર વાગ્યા સુધી દાદાના દરબારમાં દાદાના સન્મુખ આવો, આપણે સૌ સાથે મળી દાદાના રંગે રંગાઈએ.
I'm coming from Poland, first time to India. I come to this temple. I feel so blessing from Hanuman. Uh, I feel so uh, like glad I'm here and see these all people who coming here and pray to to him. And I feel happy when I am in this place.
આગામી તારીખ પચીસ માર્ચના રોજ સાળંગપુર ખાતે ભવ્ય ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને હાલ મંદિર પ્રશાસન દ્વારા તડામાર તૈયારીઓ જે છે તે શરૂ કરવામાં આવશે. આપ આ જે મારી પાછળ જે આ જોઈ રહ્યા છો, અહીંયા એક વિશાળ સ્ટેજ બનાવવામાં આવશે. સ્ટેજ પર સંતો, મહંતો અને હરિભક્તો છે તે રંગોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વિશાળ આ એક સ્ટેજ બનાવવામાં આવ્યું છે. અહીંથી એકાવન હજાર કિલો જેટલો જે કલર છે તે કલર અને ચાલીસ જેટલા નાસિક ઢોલના સહારે ચારસો જેટલા ઊંચા આકાશમાં બ્લાસ્ટ કરવામાં આવશે. સાથોસાથ સંતો, હરિભક્તો, તમામ લોકો જે છે તે અહીંયા રંગોત્સવમાં હાજરી આપવાના છે. તેને લઈને મંદિર પ્રશાસન દ્વારા તમામ જે તૈયારીઓ છે તે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને તૈયારીઓને આખરી ઓપ પણ આપવામાં આવ્યો છે. આગામી તારીખ પચીસ માર્ચના રોજ આ ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવશે. રઘુવીર મકવાણા, ઝી મીડિયા, બોટાદ.